ઝઘડિયા ગામે એક મકાનમાંથી રૂપિયા 10 લાખ ઉપરાંતનો મુદ્દામાલ ચોરાયો હતો, જ્યારે અવિધા ગામે તસ્કરોએ એક મકાનમાંથી 9 લાખ જેટલી મત્તા ઉઠાવી ગયા હતા. ભરૂચ તાલુકાના ઝઘડિયા તાલુકામાં રાત્રિ ચોરો સક્રિય બનતા લોકો ચિંતિત બન્યા છે. મળતી વિગતો મુજબ ગત રાત્રિ દરમિયાન ઝઘડિયા અને અવિધા ગામે તસ્કરોએ બે મકાનોને નિશાન બનાવી લાખો રૂપિયાનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. આ લખાય છે ત્યારે ઝઘડિયા અને અવિધા ગામે ચોરીનો ભોગ બનેલ બંને મકાન માલિકો દ્વારા પોલીસ ફરિયાદ લખાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હોવાની વિગતો જાણવા મળી છે. બંને સ્થળોએ ચોરીનો ભોગ બનનાર મકાન માલિકોનો ટેલિફોનિક સંપર્ક કરતા ઝઘડિયા ગામે રૂપિયા 10 લાખ ઉપરાંતનો મુદ્દામાલ ચોરાયો હોવાનું તેમજ અવિધા ગામેથી રૂપિયા 9 લાખ જેટલી રકમની મત્તાની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. ઝઘડિયા ગામે રહેતા નયનાબેન શાહ ગતરોજ ભરૂચ ખાતે તેમના ભાઈ શૈલેષભાઈને ત્યાં ગયા હતા, ત્યારે રાત્રે તસ્કરો બંધ મકાનનો દરવાજો તોડીને મકાનમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ સહિત અંદાજે રૂપિયા 10 લાખ ઉપરાંતની રકમનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. જ્યારે અવિધા ગામે સુથારફળિયામાં રહેતા કલ્પેશભાઈ પટેલ પરિવાર સાથે ધૂળેટીના દિવસે વડોદરા ગયા હતા. ત્યારબાદ તેઓ આજે સવારે ઘરે પાછા આવ્યા ત્યારે મકાનનો દરવાજો તૂટેલો જણાયો હતો. ઘરમાં જઈને જોતા ઘરમાં તિજોરીમાં રાખેલ સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રૂપિયા 1,60,000 મળી અંદાજે રૂપિયા 9 લાખ જેટલી રકમનો મુદ્દામાલ રાત્રિ ચોરો ઉઠાવી ગયા હોવાની જાણ થઈ હતી. ઝઘડિયા તાલુકામાં તસ્કરો સક્રિય બનતા લોકોમાં ચિંતા ફેલાવા પામી છે. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પણ તાલુકામાં ઘણા સ્થળોએ ચોરીના બનાવ બન્યા હતા, જેમાં ચોરીનો ભોગ બનનાર મકાન માલિકોએ લાખો રૂપિયાની મત્તા ગુમાવી હતી. તાલુકામાં અછાલિયા ગામે આ દશકાની સૌથી મોટી ચોરી કહેવાય એવી ચોરીની ઘટના મકાન માલિકે સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળી રૂપિયા 25 લાખ જેટલો મુદ્દામાલ ગુમાવ્યો હતો. ત્યારબાદ પણ સારસા, પ્રાકડ, રાણીપુરા, રાજપારડી, સેલોદ વગેરે સ્થળોએ તસ્કરો મકાનોને નિશાન બનાવી લાખો રૂપિયાની ચોરી કરી ગયા હતા. અછાલિયા ગામે રૂપિયા 25 લાખ જેટલી રકમની ચોરીનો ભોગ બનનાર ઘરના મોવડીને આઘાત લાગતા તેમનું હાર્ટ એટેકથી મોત થયું હતું. જોકે આવી ચોરીઓની ઘટનાઓને વર્ષો વીતવા છતાં ચોરીનો ભેદ હજી વણઉકલ્યા રહેતા તસ્કરોની હિંમતમાં વધારો થતાં તેઓ સમયાંતરે વિવિધ ગામોમાં મકાનોને હાથો બનાવી ચોરીના કામોને અંજામ આપતા હોવાનું સામે આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે આજે ધોરીમાર્ગ ઉપરના સ્થળોએ દુકાનો સહિત ઘણા સ્થળોએ સીસીટીવી કેમેરા કાર્યરત હોવા છતાં પોલીસ હજુ સુધી તસ્કરો સુધી પહોંચી શકી નથી, એ એક કડવું સત્ય છે. ત્યારે ગત રાત્રિ દરમિયાન ઝઘડિયા અને અવિધા ગામે થયેલ ચોરીઓના ભેદ ઉકેલવા પોલીસ સઘન કાર્યવાહી હાથ ધરીને તાલુકામાં પેદા પડેલા તસ્કરોને જેલને હવાલે કરે તેવી આશા તાલુકાની જનતા સ્પષ્ટપણે દેખાઈ રહી છે.
વૈશાલીબેન કલ્પેશ કુમાર પટેલ, અવિધાથી. મારા ઘરે અમે ધૂળેટીના દિવસે 4 વાગે બરોડા ગયા હતા. આજે સવારે 7 વાગે આવ્યા તો બધું ઘર મેં તિજોરીઓને બધું તૂટેલું હતું અને બધું લઈ ગયા તોડીને અંદરથી રૂપિયા, મારી બેબીની સોનાની વસ્તુ કન્યાદાન મેં આવેલી હતી તે બધું રોકડા રૂપિયા 1,40,000 લઈ ગયા.
બીજું શું શું હતું?
બીજું કન્યાદાનની વસ્તુ હતી, મારી અંદર સોનાની ચેન હતી, બુટ્ટી, જુડા, સાંકડા બધું હતું. એ બધું જ લઈ ગયા તિજોરીના લોકરો તોડીને.
ત્યાર પછી તમે શું કહ્યું?
અમે પોલીસને જાણ કરી રાજપારડી.
પોલીસ આવી હતી?
પોલીસ આવીને ગઈ છે રાજપારડીથી. પોલીસ સ્ટેશનમાં બધું નોંધાયું છે.